કે આવો મારા અંતરના ઉમાવા દેર આવો. એ મારી જીવા કરસનની વાજણ તમે બે ઘડી રોમ લેજો. આવો મારા ના પ્યોર ના પ્યોર આવો. એ મારી ચેતન ભુવાની વાજણ બે ઘડી રોમ લેજે માં.
આવો મારી ચેહર આવો. એ મા મનની વાતો જોતો કહેવાય નહીં, વસન ભાઈ જોતો રોવા બેહાય નહીં. આવો મા ચેહર મનની વાતો તો મારી ભાડલી વાળી ચેહર ન કરું છું માં. એ ચેહર હો ભલના માય મે જબરા નહીં, મારી જીવા બાપાની ચેહર તું જબરી છે. ચેહર તું મન નામ લી હોત તો મા દુનિયા મન ઓળખોત નહીં. એ વસનયા ચોમડાની મોજડી કરું, મારી ચેહર ન પહેરાવું તો એમાં ઓછું પડે. આખી જિંદગી તારા ગુણ ગાવું તો ચેહરમાં ઓછું પડે. આ જન્મ મારામાં તો મારી ઝેરી તારા ઋણ ચૂકવા છે નહીં. ચેહર તારા ઋણ ચૂકવવા મારા ફેર અવતાર લેવો પડશે. ચેહર બોલો ન. માં જે દાડ મન મોત આવશે તંદાડ મારી રસા બોલશે ચેહરનારો.
એ મારી ચેતન ભુવાની યરર બે નાળી બંદૂકમાં ચેરાવો ન. માં મારી ન વસનની મનની વાતો મન જોણ બીજું જોણ તો મારી બાડલી વાળી ચેર જોણ. એ ચેર તું યમન યાલ ના યાલ માયનો અમન વધો નહીં, પણ ઝેર તન રેવ પુહાશે નહીં. મારી ઝેર બોલો ન.
એ ભાઈ, આ ગોમને ગોદરે મજા, ગોમ ખેડે હારું, વાહ નેહડે હારું. એ સભાવાળું કરધણીઓ ખૂબ હારું કુસું. આ વેળાએ હું ભાડલી જીવા કરશન હાલની માતા એ ભાઈ
મામા.
દશરથભાઈ, સંજય, વસંતભાઈ, એ બાબુભાઈ, પરવીણ, જયંતિ, હારું ભાઈ પ્રભુ આગળ હારું, દેવકણભાઈ પ્રભુ આગળ અરે એમ ખૂબ મજા રહે ભાઈ. એ સભાવાળું હારું બાપા પ્રભુ આગળ ભાઈ, ગોમા ગોમાના મેમનો હારું ભાઈ, હારું કુર્સી ભાઈ, સભાવાળું હારું હારું બાપા. હવે હારું ભાઈ, મારી ગાય કુંવાસી ને મજા હારું. એ સભાવાળું બાવળિયા ઢોલી મજા કુસું, આ બાટલીના ગોદરે મજા કુસું.
એ મુબળિયા પ્રભાતની અવેળાએ બરોડિયાની માતા ચેહર મજા કુસુમ. એ બાટલી ના આલો મજા રહેશે. એ ખાધું ખૂટવા મેલ્યું,
ભાઈ, ભુવાના માયકમાં થોડો ઇકો કરો. ભુવાના માયકમાં ઇકો કરો.
વાપર્યું નેસવા આલું. બસ બાબુ ભાઈ, આજ તમે એક દાડાનો શમો તો નહીં, આજના શમાની જેટલી વેળા છે. જંદાડે પાલનપુરના ઠાકોરો મારો ભો તમારા નેવે નમ્યો તો એક દાડો બાબુજી મુચહર બોલી હતી કે બાબુ, દુનિયા ઓમથી ઓમ ફરી જાય, દાડો ઓમથી ઓમ ફરી જાય, પણ એક દાડો તારા મોભલે મુજહર મોર બોલાયું. એ ઠાકોરો મારી પંસો તમારા મોભલે મોર બોલ્યા કે ન બોલ્યા વેળા એ માતા કુસુમ. જો કદી વેળા લઈ તમે મને માતાને હવા શેર્યું આલવાયા છો, એનું પરમણ મારા રોમ જોડે ઊભી રહીને આલી દેવું. હે ભાઈ પરવીણ બાબુજી જયંતિ, તમારી બહુસર પાસે સધી પાસે ઊભી રહી અન તમારા જે જે વાતડની વાતો પડી છે હું ચેહર પાર પડાયો. આ વેળા એ પરે પ્રભાતે આવું બોલું છું ભાઈ. પછી ભાઈઓ ખૂબ સારું કુશું. આજ તો મારી નાત વસ્તી નમી છે.
આ મારી નાતને હમી હોવાથી મહેમાન પરુણાને આવો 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 આવકાર આલે છે. એનું પરમણ જવા દઉં તો હું હાલની માતા ન કહેવરું ભાઈ. એ સભાવાળું, હું તો ગાય કુંવાસીની માતા છું. અર્જણભાઈ, નારણભાઈ, વસંતભાઈ, ખૂબ સારું. અન રબારીયું સભાવાળું, આ વેળાએ હું ભાડલીના હાલની માતા એમ કહું છું કે ભાઈઓ, ભાડલીના હાલો તમારી પેઢીમાં 100 ગૌથી નમીન આવે, 100 મહિનાનું બાળ આવે, 100 વરનો ડોહો આવે, એનો મેઠો આવકાર આલજો. અને જે તમારથી બને એ મારી પેઢીમાં પૂન કરજો અને મેઠો આવકાર આલજો. જો કોઈ દાડો તમારા હાલની પેઢીએથી રોમ ખહવાડ્યું તો જગતમાં ચેહરને કહેવરું. સભાવાળું હાલો, દૂધ બાજરી અને દીકરી કોઈ દાડો ભૂખ નહીં પડવા દો, આવા મારા ચેહરના ભગવાન કહેશે. ખૂબ મજા. અને આ હાલની પેઢીમાં એકે દાડો રોક નહીં પાકે, આવા મારા ચેહરભાઈના ભગવાન કહેશે ભાઈ. પણ જેને જેને ભયો, જેને જેને મારી ચેહરની દોરને નેતિ પકડી છે, એની એ પેઢીમાં જો કોઈ દાડો રોક પાકવા દઉં તો જગતમાં માતાને કહેવરું. સભાવાળું, આ વેળાએ મારા ચેહરભાઈના ભગવાન કહેશે. ખૂબ સારું ભયો, ગોમાં ગોમાંની વસ્તી આવી નમીજી. અન આ પેઢીમાં રતી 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 પૂન મિલતીજી, આવા મારા ચેહરભાઈના ભગવાન કહેશે ભાઈ. ખૂબ મજા રહેશે. જેને જેને મારા ચેહરના દીવાહોમી શરત રાશિ છે એની શરત પાર ન પાડું તો જગતમાં માતા ન કહેવરું ભાઈ. આ પરોઢીએ 4 વાગે બોલું છું. અને સભાવાળો પળ લઈ વેળા લઈ અને હું ચેહર માતા બોલું એ પૂરું પાડી આલે મારો કાશીનો નાથ, આવા મારા ચેહરભાઈના ભગવાન કહેશે ભાઈ. ખૂબ સારું ભયો.
બાબુજી મજા કુસું, મને ચેહરને જમાડી ઘેર જો હવારમાં મારા વાલે શર્યું. હે ભાઈ, હું ચેહર માતા જમી લીધું, તમે મને બે હાથે આલ્યું, મેં માતાએ 1000 હાથે લઈ લીધું. પણ હવાર ઘેર જો પરમી દાડો ઉગે, તમારી કુળદેવીની જે મળે થાળે નાળે અને સતી માતાનું થાળે નાળે અન તમારા ઓગણે જે જે દેવ બેઠા છે એનું થાળે નાળે આલીને જમાડજો. આ વેળાએ હું માતા કહું છું ભાઈ, તો મજા કહું છું. અન આજનું વાપરેલું આજ વેળાએ હું ચેહર માતા બોલું છું. હો વાતો કરતી નથી, પરમણ મારો માતાનો ભરભુ પાર પાડશે. બાબુજી આજથી 100 મહિના બની અને 6 મહિને વાનું વાપરેલું ડબલ ન કરી આલું મારું નામ જગતમાં માતા ન કહેવરાય. જા વેળા એ માતા કહું છું. એ ભાઈ ખૂબ સારું દેવકણભાઈ ભોગરા મજા રહેશે. હું તમારી માતા છું ભોગરો. ખૂબ સારું ભયો, ખૂબ મજા. કુર્સી ભુવા ગોમા ગોમાના મહેમાનો સાગર મજા રહેશે. આ વેળાએ સાગર, આ વેળાએ હું માતા એટલું બોલું છું તો કોઈ દાડો એક દાડો તમારો હાથ પકડ્યો છે તો કોઈ દાડો હાથ મેલું તો મારું નામ જગતમાં માતા ન કહેવરું ભાઈ. જાજ વેળાએ હું માતા
મામા
પળ બને, પળની વેળા બને, પણ તારા ઘરનો નેવ સુધારી ન બદલી આલું તો મારું નામ માતા ન કહેવરાય. જા વેળાએ આવું કહું છું. જે જેની વાતો જે જેના કોઈ દેવનો હવા રૂપિયો હશે અને હું માતા બતાવું એ ફૂલ પાર પાડીશું ભાઈ. આવું મારા માતાના ભગવાન કે છે. હે સભાવાળું ખૂબ મજા મગનભાઈ, ભરત નારાયણ બેસરા લુણી મજા કુસું. કુરશીભાઈ હું તમારા કુવાહાની માતા છું. અમીરભાઈ ખૂબ સારું બોલું છું.
માં છે તારી બોલ.
આ વેળાએ હું જીવા કરશન હાલની માતા છું. અન વેળા લઈ પળ લઈ એક દાડો બોલી હતી કે અમીરભાઈ દુનિયા હો વાતો કરશે, પણ જો કોઈ દાડો પળ વેળા લઈ અને ઘરનું વાગણું વટાવવા દઉં તો ચેહર ન કહેવરું તો નથી વટાવવા દીધું, અને પરંપરા જો આબરૂ ન રાખું તો મારું નામ માતા ન કહેવરાય. આ વેળાએ આવું પૂછું ભયો.
બોલ.
સભાવાળો, હું તો રૂપના વતડાની માતા છું. મારા કુંવાસીના વહુની ચેહર છું ભાઈ.
હા માડી.
પછી સભાવાળો, જો કદી
મામા.
મારી કુંવાસીની વશમાં કુણું વહુ ભાળું ને.
બોલ.
એ દશરથ દરિયા હુરી દરિયો ન ભેટી નાખું તો યાલની માતા ન કેવરું.
આવો આવો મારી ચેહર આવો ચેહર, ચેહર તું બનાવ એ કોઈ ના બનાવ, મારી ચેહર આલ એ કોઈ આલ નહીં. અરર મારી પાડલીની જબરી ના જોરાવ ચેહર આવજે બાપુ.
હરિભાઈ, રોજ ખૂબ મજા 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 ને મજા. હરિભાઈ, હું જીવાની માતા છું અને જે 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 બોલી એ પાર પાડી દીધું. આવો વેળાએ હું માતા કહું છું. સ્વભાવવાળું ખૂબ સારું. અશોક, ખૂબ મજા રહેશે. આ વેળાએ મારા ચેહરભાઈના ભગવાન ખૂબ મજા કહેશે. ખૂબ સારું ભયો. એ ભાઈ, ખૂબ સારું ભયો. એ ભાઈ અશોક, મારી પંસો સભાવાળું જયેશ, ખૂબ મજા રહેશે. આ વેળાએ મારા ચેહરભાઈના ભગવાન ખૂબ મજા કહેશે. પૂનથી ઢુકડા રહેજો ભયો. સભાવાળું, આ વેળાએ મારા ચેહરભાઈના ભગવાન ખૂબ મજા કહેશે.
મામા.
અશોક, સભાવાળું, પટેલ વેળા ખૂબ મજા કુશું. એ સમયો પડાઈ એક દાડો મારા ને ઓગળે તું આવ્યો ને એક દાડો એવી તારી વેળાથી લુગડું તારું હગું નતું. આજ તને મારા શહેરના તારા ગોગાના ભગવાન ભેળા રહેશી. જે જે આલ્યું છે એનથી હવાયો પાર ન પાડું તો જગતમાં માતાને કેવરું. ખૂબ સારું ભયો હરીભાઈ, ખૂબ મજા, ખૂબ મજા ભાઈ. ઉમેદા મજા રહેશે. હે ભાઈ અશોક, આજ વેળાએ મારા ચેહરભાઈના ભગવાન ખૂબ મજા કહેશે. અને જે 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 તારા મનમાં વાતો પડી છે, સમો હાથે પળ આવે અને હું ચેહર ભેળી રહીને પાર પાડી આવું હું માતા કહું છું ભાઈ. જા વેળાએ મારા ચેહરભાઈની સંદણીમાં જ વેળાએ પરોડીએ બોલું છું, એ પૂરું ન પાડી આલું તો જગતમાં મારું નામ માતા નહીં. પણ એ પટેલો, આજ વેળાએ હું ચેહર છું. એક દાડો ઓનથી તારી હારી સડતી હતી, હા એ દાડે તું મારું લીટું ચેહરનું ભૂલી ગયો છે. એનું ઝેર છે, એની ઝેર જો એક દાડો સમો લઈને ઉતારું અને જો શું પરમણ છે એનું પાર ન પાડી આલું તો મારું નામ જગતમાં માતા ન કહેવું. લઈને ઉતારું અને જો શું પરમણ છે એનું પાર ન પાડી આલું તો મારું નામ જગતમાં માતા ન કહેવું. જા વેળાએ આવું પૂછું. જા ભાઈ. અશોક, એક દાડાનો સમો તો જયેશ તમારે ગોમમાં સો ડુકરીમાં દૂધનો નંબર હતો. એક દાડો 10 લીટર હતું, એક દાડો મેં ચહેરે 100 લીટર કોતો, બહી કોતો, 500 કોતો પૂરું પાડી આલ્યું તું. પણ એવી વેળા પડાઈ તમે પટેલીએ મારી વેળાની દોર સૂચી જા, મારી ઝાપટનું પરમણ ન રહ્યું. એ એનું ઝેર છે, એના ઠુહા છે. એ એ ભાઈ, જા એનું પરમણ કરજે અને વેળા લઈ અને પળ લઈને ફેર ભરિયાલ્યું છે, એનાથી હવાયું ન ભરિયાલું તો મારું નામ માતા નહીં. જો આજ વેળાએ આવું કહું છું, ખૂબ મજા રહેશે. ઉમેદા, અશ્વિન, ભોણા, ખૂબ મજા. સભાવાળો, દરબારો, ખૂબ મજા. ભાડલીના વસંત, ખૂબ મજા ભાઈ. અન જે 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 તે માજુ એ મેં માતાએ પૂરું પાડી આલ્યું છે. વસંત, તે મારા ચહેરા આગળ માજુ અન મેં ચહેરે પાર પાડી આલ્યું.